હું જાઉં યાર.
હા જો હરખાઈ જો હેલા.
હા, હું જાઉં.
અને આપણું બાદશાહની બહાર
હા હા, એ તો વાંધો નહીં, નહીં બાકી હું જાઉં.
હા હેડો, હવે તમે ઊભા કરો તમે.
એ હા, ઉભા રહો.
એ હા હેડો.
ત્રણ બે ને ભેગા થવા જ દેવા નહીં. ભેગા થવા દેવું તો આરે કોઈને ગોઠશે નહીં, મારા પેલા જબરી કરશે આરે. ચાલો મને પેલો ભેગો થાય, ભેગો થાય એટલી જ વાત જોઈ રહ્યો છું.
હા મંગુભા, ચેતનજી આયા?
હા બોલો. હો, ખેતરમાં જઈને આવ્યો. આ તમારા પોણી નું શું કર્યું?
એવું હોય? પાણી તો કાલ વાળવાનું હોય ને.
કાલ વાળવાનું હે?
વાહ.
પણ પેલો ચેવું તમને ચેવું ચેવું કે મારો
એ મારો ભાઈ નહીં, પેલા ભવનો દુશ્મન હે બુડો.
તમારો તારો રેલો કાપી લીધો.
એ તો કાલ પાણી ના આલે ને તો એને ભૂલ કરવાનો પડતો.
તમારું હુકાતું તું પૂડો તોય તમારે તમારો ભાઈ કેવાય કે તમારો દુશ્મન કેવાય?
લે યાર, તમને કીધું જ ખરું કે પેલા ભવનો દુશ્મન હે રે, મારો ભાઈ નહીં યાર. હાલે હાલો તાર માર ભૂલિયો આવે, હું જાઉં.
હા હા લે, હા હા, મારે જ ખેતરમાં જવું છે. આજ મારું કામ થઈ ગયું ગયો. હમણાં હવે બખાડાવાના મેલવા નહીં. ફોન દિયો બાજી બાજી મરી જતા.
આપડે
ઓવા વાપરી આ મંગુ જો ચેવું કરે બે પૈયા બકાડવા, પણ આપણે એવું થવા દેવા નહીં. આ તો સારું કર્યું આપણે ખેતરમાં આવી ગયા, નકર આ તો બકાડ જ ને મંગુ બે નહીં.
હમ
નભા આપણે જઈએ હવે ખેગારજી જોડે.
હા નપા.
ઠેકાજી, પીર્યું કે નહીં?
હા. એ ના ના
લાવ હું ચેક કરું છું નહીં પીર્યું જોવું લાવ.
ના ના યાર, બાકી હે પેલી સાઈડ.
બરાબર, હું જોતા ઉપર.
હા, જોતા હો તમ તારે.
એ ખેગાજી પીતો રહ્યો.
ના ના યાર, બાકી હજુ તો આગળ વચ્ચે.
એ પીર્યું પણ હું શેઠ જોઈને આવ્યો યાર.
ના ના, હજુ બાકી હે યાર, તને નહીં જોયો.
તમે યાર પાણી ચમ મને નહીં હાલતા એ કયો ને?
પોણી તને હાલવાનું જ નહીં.
એટલે ચમ નહીં હાલવાનું, એનું કોઈ કારણ?
એનું કારણ કોઈ પોણી હાલવું જ નહીં તને, હજુ બાકી હે, પેલી સાઈડ વાળવાનું હે.
એટલે તને એમની તો નહીં હાલી તું એમ ને?
એટલે હું કર લે એટલે તે
એટલે આ તને પડતો કરે ને તાણે જ તને ખબર પડશે.
એ હરખાઈ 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 માપે.
પડતો કરે પડતો કરે તાણે જ ખબર પડશે.
અલે હરખાઈ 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 માપે હોય, હરખાઈ માપે.
એ વખત તને ખબર નહીં પડે. પોણી તો તાર મને હાલવું જ પડશે.
અલે નહીં, પોણી તો નહીં હાલવાનું.
પોણી તો હાલવું જ પડશે.
હરખાઈ માપે હોય.
તું તો તારો પીરા છે પોણી તો મને.
અલે હરખાઈ માપે માપે માપે. પાવડો લાવજો, આજ તો આને ભાગી નાખો હ. આખો દા આખો દા ભાગી નાખો, આજ તો નહીં મેલો.
પેલા છોકરા જલ્દી નવજો ના, પેલા બે ભાઈઓ બાગશે.
હા નપા તે જલ્દી જલ્દી.
એટલે પેલા બે ભાઈઓ બાકે, જલ્દી જાઓ છોકરા. અલે ખેગારજી રહ્યા દ્યો.
અરે છોડ દે, તારે છોડ દે, આખા દે આખા દે, તારે છોડ દે મને. બાસ્કેટ છોડ દે, બાસ્કેટ છોડ દે, બાસ્કેટ.
અલે છોકરા જસુભાઈ ફોન કર જલ્દી.
બસ બા ફોન તો સ્વિચ ઓફ આવે.
તું જલ્દી ટોકો પાડ એમને.
એ જસુભા, એ જસુભા,
બધા બાસ્કાઈ છોડ દે, આ કૂવો કરી દેવો. બાસ્કાઈ તું છોડ દે.
હા બોલ છોકરા.
એ જલ્દી આ બધા.
એ આયો.
આ પાવડો મેલ દે સાઈડમાં.
અરે બાસ્કાઈ છોડ દે તઈ.
હે આવો જલ્દી.
ના ના, પાવડો સાઈડમાં મેલ દે તમે.
ખુદા ખુદા.
શું થયું લે છોકરા?
આ ઠેકા પાઈ દીધું હે માથા.
લે હરખા, લે હરખા તો વાગી લાગે માથા.
હરખા બા,
હરખા બોલા કોઈ છોકરા પોણી લે, પોણી લેતા. બધા બધા બે. લે છોકરા જલ્દી કરજે.
લે જલ્દી.
લે હરખા ડોહા પૂયો. હા શું હવે થોડો આરામ પડ્યો? બેહો બેહો ઘડીક બેહો. લોબા પકડ દે, લોબા પકડ દે. લે હરખા, તને કાલ તો સોગન ખવડાય તો તમે બે જણ લડો હો. એ ઠેકાર, તને સોગન તો ખવડાય તો લડાવ કરવા.
હા, પણ ખેતરમાં આવીને અવળું અવળું બોલા, ડાટા ખોલ દે એવું ચાલતું છે યાર.
એ ખેગારજી, માં વાત વાપરો.
હા હા,
તમે પેલા મંગુ હંગા દુશ્મની છે કોઈ?
ના
તો તમે બકાવા વાળો જ મંગુ હ.
ના હોય યાર.
અમે આટલા આયા હતા ને ખેતરમાં, પેલા ભૂંડિયા આયા હતા.
હા હા હા,
આ છોકરાને પૂછ્યું જો કે બધું એને બોલતો કે બે ભાઈઓને બકાડો કે ચરાવું એવું કરતો હતો.
ના ના,
ના, અમે વાપરતા હતા, એ બધું કહેતો હતો.
ઉવ્વ એ છે, પૂછી જોજો તમે.
હા
વાપર્યું તું?
ઉવ્વ
બે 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 એ વાત બેહીન કરજે હજુ.
હા, બે હા બે હા તો
બે ઠેકાર, બે છોકરા. શું હતું લે છોકરા, શું કહેતો હતો કેજે?
એટલે બકાવા વાળો જેડે મંગુ હ બે નહીં કોઈ દુશ્મની હે તમે હંગાત?
અમે અમે બે એન્ડો બેઠા બેઠા વાપરતા હતા.
ના
એ નીકળ્યો કે પેલા હરખા ને ખેગા ને બકાડીએ કે.
મંગાય તો મને ચડાયો તો.
તો મંગાયત મને જ ચડાયો હ.
તો તમે બાગીને મરી જો.
મને અવળું નવરું હમણાં રસ્તા ભેગો થયો તો ત્યાં કહેતો હતો.
તો ભાઈ ઠેકાર આવું ના ચાલે.
હરખુપા મારી ભૂલ થઈ ગઈ.
મારી એ ભૂલ થઈ ગઈ હો ખેગાજી.
હા તાન તમે હરખાઈ, તમારા પગે બગે વાગ્યું છે, દુખાતું હશે.
મને યાર હેડે ખાતું નહીં યાર જસુભાઈ.
હા તે આમાં બાસ્કુની વાત કરી લઉં, તમને ઘરે મેલી જશે.
હાર હેડ,
તો હરખાઈ થાય જો તાન પોઈન્ટ નું વાલ લે.
હારું હેડો ખેગાજી. જસુભાઈ ઉભો કરજો મને.
બાસ્કુ મને ઉભો કર. એ છોકરા મને ખભે ટેકન આલજે.
આમ પેલા મંગુન તો હું જોઈ લઈ.
ખાને અને ઠેકાર તું આટલે પોણી વાર એટલે ખમાન મજા તને.
હા.